વડોદરા શહેરના રાજમેલ રોડ પર આવેલા જૂની કાછિયાપોળ ખાતે સવારના સમયે ચોરી કરવાના ઇરાદે આવેલા 3 થી 4 ઈસમો પૈકી બે ચોરોને સ્થાનિકોએ ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા હતા. નવાપુરા પોલીસે બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
પાંજરાપોળથી બોલું છું. અમારે ત્યાં સવારે 4 વાગે ચોરી થઈ ગઈ. ત્યાં આગળ બપોરે, રાત્રે 2 વાગે, અને એ ચોર પછી ચોરી કરીને સીધા કોડી ફળિયામાં ગયા. એ કોડી ફળિયામાં પછી એ લોકો એક જણ પકડાયો થઈ.
શું ચોરી કરીને લઈ ગયા?
એ બધું પરચુરણ હતું ને આશરે 20-25 હજારનું થઈ ગયું છે.
કોડી ફળિયા જૂની કાછિયાવાડમાંથી બોલું છું. 2 વાગે ત્યાં પાંજરાપોળથી ચોરી કરીને આવ્યા. કોડી ફળિયામાં દોડતા દોડતા છેક ખૂણામાં અંદર ગલી સુધી ના આવ્યા. એમના હાથમાં હથિયારો હતા. હવે આજે હથિયારો લઈને એ લોકો અમારા ઘરોમાં ચડી ગયેલા. ઉપર એક નીચે હંતાઈ ગયેલો, બીજો અગાસી કૂદીને લોક તોડીને પાછળ ભાગી ગયેલો. આજે અમારા માણસો તો માર્કેટ જતા રહે. અમે એકલી ઘરમાં લેડીઝ હતી. હવે એકલી લેડીઝ અમે કરીએ શું? અમારી કોઈ સેફટી નહીં. 2 વાગ્યાનો પોલીસોને ફોન કરેલો, પોલીસની કોઈ સિક્યુરિટી આવી નથી, કોઈ નહીં. 5 વાગે આવ્યા બસ પોલીસો એને ઉપરથી અમારા ફળિયાના છોકરાઓને માર્યા છે કે તમે એ લોકોને માર્યું કમ? તો અમારે સેફટી નહીં? અમારા છોકરાઓ મારે તો ખરા ને, ચોરોને પકડ્યા હોય તો. અને એ પાછા પોલીસ એવું કે છે કે ના, એને મારશો નહીં. અને પાછા ભાઈ બાપા કરીને પોલીસે તો લઈને બેહાડીને ગયા.
એમના માટે કમાઈ કમાઈને ભેગું કરીએ છીએ અમે.
એમના માટે આપણે અમારા માણસો ના હોય. અમે ઘરમાં 3 જ લેડીસો હતી, આમના ઘરમાં 2-3 લેડીસો. આજે અમે કેટલા ગભરાઈ ગયા. પોલીસોની કોઈ સેફટી હોતી નથી. આજે 2 મહિનાથી પોલીસો કશું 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 કરતી નથી. વચ્ચે પણ આવેલી.
આજે 2 મહિનાથી આવે છે અહીંયા.
આજે બાઈકો લઈને આવે છે, એક્ટિવા આવે છે, ગાડીઓ ફોર વ્હીલર લઈને આવે છે, રિક્ષાઓમાં આવે છે. એમાં અમુક લેડીસો પણ આવે છે જોડે. એટલે આપણને એવું હોય કે ઘરવાળા હશે, કોઈની ત્યાં આવ્યા હશે. અઢી અઢી ત્રણ ત્રણ વાગે આવે છે. અમારે કોઈ સેફટી હોતી નથી.
પૂછીએ તો આપણાને જવાબદારી નથી આપતા.
અને આજે તો છે ને મંદિર પાસે એક માણસ છે ને દર્શન કરતા હતા તો તેને તલવાર બતાડીને દોડ્યો છે.
અને મારી ઘરે જ આયા.
પોલીસ પર પણ સવાલ ઊભા થાય છે.
પોલીસ પર થાય જ ને, કોઈ સેફટી હાલતા નથી. આજે 2-2:30 વાગ્યાનો ફોન કર્યો છે, 5 વાગે પોલીસ આવી છે. તો સેફટી શું અમારી? સેફટી શું?
બપોરે આઈ આઈને ઘર અમારા જોઈ જાય છે ખુલ્લા.
ચોર છે ને નીચે સંતાઈ ગયેલા ખુરશીની નીચે, આમની ઘરે નીચે બોલતું.
મારી ઘરે થયું. એ ચોર મારી ઘરે જ આયા હતા અને મારે નીચે ગેલેરીમાં એક છોકરા જેવો હતો, એ ત્યાં સંતાઈ ગયેલો, એના હાથમાં ચપ્પુ હતું. અને એક મારા ટેરેસમાં સોલાર ઉપર હંતાઈ ગયેલો.
નચુકો તોડી નાખ્યો.
નચુકો મારી અત્યારે પણ જારી છે, આખું તોડી અને ગયો છે. અને અમારી સેફટી શું? 2 વાગે આ બેનની તઈ પાંજરાપોળ ચોરી કરી અને દોડીને હંતાવા ભગવા આવ્યા છે, પણ હંતાય અમારી ઘરે છે, રસ્તો છે નહીં બીજો, એટલે ફસાઈ ગયા હતા. એક છોકરો નીચે હંતાઈ ગયો, એક ઉપર ગયો છે, પણ બેવના હાથમાં તલવાર ને ચપ્પા, ડિસમિસ, ઓજારો બધું હતું. મારું તારા પણ તૂટી ગયા છે. ચોરી નથી થઈ, પણ આજે અમારી સેફટી શું? તલવારો હતી હાથમાં. મારે બે છોકરીઓ જ છે ખાલી નાની, તો આજે સેફટી શું? 2 વાગ્યાનો ફોન કર્યો પોલીસને, આવી નથી. 5 વાગ્યા છે ને ઉપરથી એને હૂપ આપતી હતી. આજે અમારા પોળના છોકરાઓ એને કરતા હતા.
છે એમાં.
સાથ આપતી હતી એવું કહેવાય, અમારી ભાષામાં તો સાથ જ આપ્યો છે, સાથ જ આપ્યો છે.
અમારી ભાષામાં ચોરોને સાથ આપે જ છે પોલીસ.
અને પોળના છોકરાને ઉપરથી પોલીસે લાફો માર્યો. લાફો મારવાનો હોય? આજે અમારા ફળિયાના છોકરાઓ તમને બચાવ્યા છે, એ લોકો ના દોડ્યા હોત ને તો આજે અમારા તો મારી બે છોકરીઓ તલવારો લઈને આવેલા, કપાઈ ગયા હોત તો.
એ લોકોનો હક નથી અમારા છોકરાઓને મારવાનો. અને પોલીસો પાછા એવું કે છે કે વોચમેન રાખો ને, અમારી કોઈ જવાબદારી નહીં.
અમે
કેમ નહીં?
જવાબદારી નહીં.
તો તમે ડ્યુટી શેની કરો છો?
અને પોલીસની જવાબદારી શું છે કે ફોન કરે તો એમની જવાબદારી શું છે કે એ ટુ ટાઈમ એ જગ્યાએ એમને હાજર થવું જોઈએ. એની જગ્યાએ 5 વાગે ના આવે. એમની ડ્યુટી શું છે? શેના માટે પોલીસની પછી નોકરી કરે છે? એમને ના જ કરવું હોય તો નીકળી જાઓ અને કાઢો. પોલીસોને એવી જરૂર જ નથી.
નવાપુરા, નવાપુરા પોલીસ.
નવાપુરા 2 વાગ્યાનો ફોન 5 વાગે આવ્યા છે. આ કઈ પોલીસની ડ્યુટી નથી. અને આજે અમને કશું, મારી બે છોકરીઓ છે, અમે ત્રણ જ હતા. મારો મિસ્ટર ખંડેરાવ માર્કેટમાં જોબ કરે, નોકરી, આદુના વેપારી છે.